देखिए नीचे कितना पानी बह रहा है, हमें बहुत संभल कर जाना होगा। नदी तो सक्रिय है, लेकिन धारा बहुत तेज है।
તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, હાલના સમયમાં છે ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો, આવા સમયમાં છે તે આપણું કુદરતી એવું રમણીય સ્થળ જે મહાકાળી માતાનું ધામ છે ત્યાં પણ વરસાદ ખૂબ ધામ પડી રહ્યો હતો. તો મિત્રો, આવા સમયમાં તમે જોઈ રહ્યા છો કે વિડીયોમાં કે પાવાગઢમાં કેટલો વરસાદ પડ્યો છે તે તમે જોવા વિડીયોમાં વીડિયો લવે સાયકલ.
તો કાળી પાવાવાળી, તો કાળી પાવાવાળી, કાળીને કલ્યાણી, જ્યાં જો ત્યાં જોગ માયા. કાળીને કલ્યાણી હો માં, જ્યાં જો ત્યાં મારી જોગ માયા. તો તો કાળી કાળી કાળીને કલ્યાણી, જ્યાં જો ત્યાં જોગ માયા. જુગ પેલા સુર નારી મારી, જ્યાં જો ત્યાં જોગ માયા. જ્યાં જો ત્યાં મારી જોગ માયા. આવતા અને એ હાવર તને પેલા તે યુગમાં જાણી મારી માં, જ્યાં જો. ત્યાં.